મહાદેવ મિત્રો, મેં નાગેશ્વર મહાદેવ, બેટ દ્વારકાથી સત્તર કિલોમીટર નાગેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ મિત્રો.
જય ભોળાનાથ મિત્રો, આ અમારી એસડી ભાટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
નાગેશ્વર મહાદેવ ગુજરાતનું બીજું જ્યોતિર્લિંગ.
ને આ જો નાગેશ્વર મહાદેવના આજે તમને દર્શન કરાવ્યા. તો મિત્રો, જ્યારે પણ તમે આવો ત્યારે બેટ દ્વારકા આવો ત્યારે તમે આ નાગેશ્વર મહાદેવના દર્શન કરવા જાજો મિત્ર. એક ફેરું અવશ્ય દર્શન કરવા લાયક મંદિર છે શિવજીનું મિત્રો. બહુ મસ્ત જગ્યા છે. આજે અમે સૌ ફેમિલી સાથે અમે ગયા હતા ને ત્યાં આપણે ભોળાનાથની પ્રતિમા પણ બહુ સારી છે મિત્રો.
નાગેશ્વર મહાદેવ બેટ દ્વારકાથી સત્તર કિલોમીટર.
જો આ મિત્રો, ત્યાંથી આપણે મસ્ત ગોપી તળાવથી પણ જઈ શકો છો મિત્રો. આ હું ને મારા પત્નીએ બે ફોટા પડાવ્યા પછી ને ત્યાં આપણે સેલ્ફી લેવી હોય તો બહુ સેલ્ફી ઝોન બહુ સારું છે મિત્રો. મિત્રો, આપણી આ એસડી ભાટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. હમણાં શું છે, બે દિવસથી આપણા વીડિયો નહોતા આવ્યા, તો હવેથી પાછા રેગ્યુલર વીડિયો આવી જશે. જય ભોળાનાથ.